છ દાયકાથી કરાયેલા પેટ્રોલ પંપ પર ગેરકાયદે દબાણો પર ચાલ્યું બુલડોઝર, સો કરોડની જમીન કરાવાઈ ખાલી. સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની રૂપિયા સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનઅધિકૃત દબાણો દૂર કરાયા છે. સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે નંબર છની અંદાજે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો. નોટિસ આપ્યા પછી પણ જગ્યા ખાલી ન કરતા આ દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિશનથી તોડી પાડ્યા છે. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠથી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતાં આ મિલકત હાલ જિલ્લા પંચાયત હસ્તક છે. સાત વર્ષ માટે લીઝ પર અપાયેલી જમીન વર્ષ ઓગણીસો સાહીઠના અરસામાં ઉપરોક્ત પેઢીઓને આ જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી. મુદ્દત પૂરી થતાં જિલ્લા પંચાયત સુરતની કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ હતી, પરંતુ હાલના કબજાદારે જે તે વખતની લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈ પણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા વર્ષ પચાસ વર્ષથી બિન અધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું. આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યાઓ અનઅધિકૃત કબજેદારોને ખાલી કરાવવા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ તારીખ બાર પાંચ બે હજાર પચીસથી એક માસમાં દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો. પેટ્રોલ પંપ સહિતના કારખાના તોડી પડાયા. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાયર વિભાગ, પોલીસ તંત્ર, ઇલેક્ટ્રિસિટી વિભાગ, અન્ય સંબંધિત વિભાગને સાથે રાખી મધ્યરાત્રે સ્થળ પર હાજર જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં ડિમોલિશન કરી સરકારી જમીન પર બિન અધિકૃત દબાણ કરનાર અંબિકા ઓટોમોબાઈલ સંચાલિત પેટ્રોલ પંપ અને રાણા ટ્રાવેલ્સનું કારખાનું તોડી પાડવામાં આવ્યું છે એમ જિલ્લા પંચાયતની યાદીમાં જણાવાયું છે. નોંધનીય છે કે આ જમીનની વર્તમાન જંત્રી મુજબ અંદાજિત કિંમત રૂપિયા સો કરોડથી વધુ છે.